છે. ધોધમાર વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. Amdavadમાં પણ વરસાદી માહોલ છવાયો છે, જેને લઈને વરસાદી માહોલ વચ્ચે વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ગેટ નંબર પચીસ અને અઠ્યાવીસ અઢી ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. તો હાલ વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ પચીસની જોવા મળી રહી છે. તો સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને Amdavad શહેરમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. Amdavadમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદના પગલે હવે વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે. સવારે છ થી દસમાં જોધપુર બોડકદેવ વિસ્તારમાં પણ દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. તો મહત્વનું છે કે હવે સાર્વત્રિક જે વરસાદ નોંધાઈ રહ્યો છે, ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
રાજ્યભરમાં વરસાદી માહોલ છે ત્યારે Amdavadમાં પણ છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયું વાતાવરણ રહે છે અને આજે વહેલી સવારથી જ Amdavadમાં ધોધમાર વરસાદ અને કેટલીક જગ્યાએ વરસાદી ઝાપટા અને ઝરમર વરસાદ જે છે તે જોવા મળ્યો છે. શહેરમાં પાણી ન ભરાય તેને લઈને Amdavadના વાસણા બેરેજના હાલ બે દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. છવ્વીસ નંબરનો ગેટ તેમજ અઠ્યાવીસ નંબરનો જે ગેટ છે તેને અઢી ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે, જેથી કરીને શહેરમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ન સર્જાય. સાથે જ વાત કરવામાં આવે કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તેવા દાવા કરવામાં આવે છે, પરંતુ શહેરમાં પાણી ન ભરાય તેને લઈને અત્યારે વાસણા બેરેજના જે દરવાજા છે તે ખોલી દેવામાં આવતા હોય છે. શહેરમાં જો વધુ વરસાદ આવે તો શહેરની શું પરિસ્થિતિ હોય, સાથે જ સામાન્ય વરસાદમાં પણ શહેરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે હાલ તો વાત કરીએ તો Amdavadના વાસણા બેરેજના બે દરવાજા અઢી ફૂટ ખોલવામાં આવ્યા છે અને વાસણા બેરેજની જે સપાટી જે છે તે એકસો એકત્રીસ ફૂટ કરવામાં આવી છે. તો કહી શકાય કે જે પ્રમાણે Amdavadમાં આગામી દિવસોમાં પણ વરસાદી માહોલ રહેશે અને રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે વાસણા બેરેજના હાલ બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને સાથે જ તંત્ર દ્વારા જે કહી શકાય કે તકેદારીના ભાગરૂપે આ પ્રકારની કામગીરી કરી હોય તેવું તેઓ જણાવી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો Amdavadમાં સવારથી જ વરસાદી માહોલ વચ્ચે વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગેટ નંબર પચીસ અને અઠ્યાવીસ અઢી ફૂટ જેટલા ખોલાયા છે. તો હાલ વાસણા બેરેજની સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ પચીસ મીટર જોવા મળી રહી છે. Amdavad શહેરમાં સવારથી જ વરસાદી માહોલ જોવા